આ ભાગવતની કથા કેવી છે? તવ કથામૃતમ. ભાગવતની કથા અમૃત જેવી છે અને અમૃત સ્વર્ગમાં મળે પણ કથા સ્વર્ગમાં મળતી નથી. અરે વૈકુંઠમાં ભગવાન મળે પણ ભગવાનની કથા મળતી નથી. તો ગુજરી ગયા પછી વૈકુંઠમાં જવાની મજા કે અહીંયા રહેવામાં મજા? કયો જોઈ? અહીંયા જ રહેવાય ને ભલા માણા. ગંગાના કિનારે લાડવા દબાઈને કથા કથા કરાય. ભગવાનને કહેવાનું, ભગવાન આપણે કાંઈ વૈકુંઠમાં આવવું નથી, આપણે તો અહીંયા જ રહેવું છે. અને મને વ્યક્તિગત કો કેમ કે ને, એમાં દ્વારકાવાળા એમ કે ને, બીજા જન્મમાં તારે શું કરવું ભાઈ, આપણો જન્મ મુંબઈમાં જ થવો જોઈએ અને મુંબઈમાં જ રહેવું છે આપણે. આપણે મુંબઈ છોડીને ક્યાંય જવું નથી. એ એવી જીવવાની મજા આવે સાહેબ. જાત જાતના ભાત ભાતના માણસો મળે અને રોજ કથા કરવાનો રોજ નિત્ય મોકો મળ્યા કરે. મૂળ વાત ઈ છે, એ કથા કેવલ ને કેવલ અહીંયા જ છે, બીજે કોઈ પણ જગ્યાએ કથા નથી, બીજે ક્યાંય જવામાં મજા નથી. દેવતાઓને હોતે કથા સાંભળવી હોય ને ત્યારે અહીંયા આવે છે હો. દેવતાઓને કથા સાંભળવી એટલે અહીંયા આવે. અને આપણે બધાને જલ્દી ગુજરી જવું છે, બોલો દેવ થઈ જવું છે. દેવ થવામાં બિલકુલ મજા નથી, માણસ થાવ. આમે ગુજરી ગયા પછી એમ કે ને દેવ થઈ ગયા એમ, એ દેવ છે કે દાનવ થયા આપણને ક્યાં ખબર? એ તો કઈ ખબર નથી આપણને. હું તો એટલું જ કહું, દેવ થવા કરતા માનવ થઈને જીવો. આ શ્લોકનો અર્થ બહુ સરસ મજાનો છે. ગોપી ગીતનો આ શ્લોક છે, ન ભૂલતે તો ગોપી ગીતનો નવમો શ્લોક છે, બહુ સુંદર મજાનો છે. અને અનુકૂળતા હોય ને તો રોજ આ શ્લોક અહીંયા બેઠા બેઠા રોજ એક બે વાર વાંચો. વાંચશો એટલે કાંઈક નવું નવું મળશે તમને. બોલો જોઈએ એકવાર. તવ કથામૃત તપ્ત જીવના કવિભિરીડિત કલમશાપ
શ્રવણમંગલમ શ્રીમદાતત ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
એ ગોપીઓએ આપેલું સર્ટિફિકેટ છે આ. તમને ખબર છે? આમાં વૈષ્ણવને ખબર છે? આમાં છેલ્લી લાઈન લખી છે ને, ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. વાસ્તવમાં એ સર્ટિફિકેટ છે. કોની કોની માટે છે ખબર? હા, અમારી માટે. વાહ બેન વાહ, thank you. અમારી માટે સર્ટિફિકેટ છે આ. ગોપીઓએ અમને સર્ટિફિકેટ આપ્યું છે. ગોપીએ કીધું ધન્ય છે વક્તાઓને કે ભગવાનની કથા કર્યા જ કરે છે અને લોકોના હૃદયમાં કનૈયાને બેસાડી દે છે.
એટલે અમને ઇનડાયરેક્ટલી ગોપીઓએ આ સર્ટિફિકેટ આપેલું છે. આ છેલ્લી લીટી છે ને એ ઈ સર્ટિફિકેટ છે અમારા માટે. હું તો રોજ ઉઠીને દ્વારકાવાળાને પ્રાર્થના કરું કે એટલાય પુણ્ય કર્યા છે કે અહીંયા બેહવા મળે છે. અને આમ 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 એક ધારી કથા ચાલુ હો, એક ધારી, છતાંય ભગવાન બહુ ધ્યાન રાખે, એટલું બધું ધ્યાન રાખે, વાત જવા દો. મૂળ વાત છે, ભગવાન જ્યારે પધાર્યા, ભગવાને ભાગવતમાં આમ સાઈન કરી દીધી, આ કથા કેવલ ને કેવલ પૃથ્વી લોક ઉપર જ મળશે. આ ભાગવતની કથા સ્વર્ગે સત્યે ચ કૈલાસે વૈકુંઠે નાત્ય યત્ર શહ. આ ભાગવતની કથા સત્યલોક એટલે કે બ્રહ્મલોકમાં નથી, સ્વર્ગમાં નથી, કૈલાસમાં નથી, અરે વૈકુંઠમાંય નથી. ક્યાં છે? તો કે કેવલ ને કેવલ પૃથ્વી લોક ઉપર જ છે. એટલા માટે જેટલો સમય મળે, જેવો સમય મળે, જ્યારે સમય મળે, દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ સમય મળે એટલે કથામાં બેસો. હવે તો ભગવાનની કૃપા છે, જુઓ એ લક્ષ ટીવી ખોલો ને તરત આ ટીવી કથા આવશે. આપણે યુટ્યુબ ચેનલ કરશો ને તરત કથા આવશે. સાંભળતા રહેજો. નવરા બીજા બધી પંચાયત કરવા કરતા ભગવાનનું ભજન કરો. કથા છે, ભગવાને હસ્તાક્ષર કર્યા, કીધું આજથી કોઈ પણ ભાગવતની કથા સાંભળશે એની મુક્તિ થશે, થશે ને થશે. ભગવાનના હસ્તાક્ષર છે.